દર્શક મિત્રો, જીનપરાના જે રોડની અંદરમાં તમે જોઈ શકો છો કે જે બધાય જે આ આટલા મોટા ખાડા પડ્યા છે. જિજ્ઞેશભાઈ સભ્યશ્રી આજે લખાવી રહ્યા છે. જોઈ કેટલા દિવસ ચાલે છે. જોઈ જિજ્ઞેશભાઈ આજે મહેનત કરે છે અને થોડીક ગપચીની નાખે છે. કેટલા દિવસ આ રહેશે એ હવે આપણે જોવાનું રહેશે. શું જો આ બધા જ ખાડા પડી ગયા છે. જો હવે આ બધા આટલા ખાડા છે, હવે એની અંદરમાં જો ખાડામાં અત્યારે મેટલ નાખી રહ્યા છે. જો અત્યારે જો જિજ્ઞેશભાઈ સભ્યશ્રી મારે છે અત્યારે. હવે આ કેટલા દિવસ કેવી રીતે રહે છે.
હાલો, હવે એને ચોટી જાઓ પાવડરની. અને આ બહુ મોટા મોટા પાણા છે ને એ કાઢી નાખજો.
હાલો, હા છે. જો આ બધા જ ખાડા એટલા મોટા છે કે માણસો બિચારા, જો આ બધા નાના નાના બાળકો બધા, ટ્રાફિક એટલો બધો થાય છે કે જે કોઈ વાત જવા દો. હવે આજે હા, હવે અત્યારે તો ટેમ્પરરી બધા અત્યારે નાખે છે. હવે જોઈએ હવે આમાં કેટલા દિવસ આ રહીએ છે એવું. જો આજે જીનપરા ચોકની અંદરમાંથી અત્યારે માટી નાખવાનું ચાલુ કર્યું છે. જિજ્ઞેશભાઈ નાગરેચા અત્યારે જો મેં સભ્યશ્રી પોતે અત્યારે બધું નખાવી રહ્યા છે. જે હવે કારણ કે જીનપરામાં લગભગ 15-20 દિવસ પહેલાં મેં બધા પત્રકારોએ એક ઝુંબેશ ઉઠાવેલી કે ભાઈ ખરેખર આ ખાડા બધા બુરવા જોઈએ, પણ તેમ છતાંય ઓલું ન કરતા આજે વરસાદ 2-3 દિવસથી સતત હોવાથી આજે જિજ્ઞેશભાઈ નાગરેચા જે અત્યારે જો આ બધું ખાડાની અંદરમાં થોડુંક મેટલિંગ કરાવે છે. હવે આ કેટલા દિવસ રહેશે એ જોઈએ છીએ હવે.
જો સ્થાનિક લોકો પણ, જિજ્ઞેશભાઈ નાગરેચા પણ પોતે, જો સભ્યશ્રી પણ પોતે કામે લાગી ગયા છે ખરેખર. હવે આ જો, કારણ કે જીનપરાના જે રોડ અત્યારે એટલા બધા બિસ્માર થઈ ગયા છે કે જે માણસને હાલવું એક અત્યારે દુર્લભ થઈ ગયું છે. જિજ્ઞેશભાઈ અત્યારે મહેનત કરે છે, ખરેખર સારી વસ્તુ છે નાગરેચા. શું
રહી જાય ને ભાઈ, આ હાવ બધું પડે એના કરતા વ્યવસ્થિત પછી આ કાંઈક ઉઘાડ નીકળે ને ભાઈ, સિમેન્ટ વાળું કરાવી નાખીએ આપણે અત્યારે હે ને, એટલે આ મોટા મોટા પાણા કાઢી લઈએ આપણે, એટલે માથાકૂટ નહીં. ઝીણું ઝીણું જ નખાવી. મોટા મોટા હે ને, મોટા ખાડામાં નીચે આવી જાય ને એટલે નહીં વાંધો આવે. એટલે હે ને હમણાં તો બેસી જાય મોલા, એવી વાહન નીકળે ને એટલે નહીં વાંધો આવે. આ બહુ મોટા પાણા રહે ન નાખતા હો. બસ હાલો, એટલું હાલ.
જો આ જીનપરાના રોડ આખા તૂટી ગયા છે. જો આજે થોડો થોડો મેટલ નાખે છે, પણ હવે આ મેટલ કેટલા દિવસ રહે છે એ હવે જોવાનું રહેશે. શું જો ગાયત્રી એન્ટરપ્રાઇઝ પાસે, હા, અહીંયા નાખો, જવા દો આગળ, હજી આગળ જવા દો, આગળ સેજ આગળ જવા દો, સેજ સેજ. જો આખો આ ખાડો જે છે, આ મેઇન ખાડો આ છે, તમે જોઈ શકો છો. કારણ કે જો આ ખાડો એટલો મોટો હતો કે આખે આખું એ આગળ પણ આટલા બધા ખાડાઓ બધા છે જે આજે બુરવામાં આવશે. પણ હવે કેટલા દિવસ આ રહે છે મેટલ એ એક હવે જોવાનું રહેશે. હવે મિત્રો, આ જે વાંઢો લીમડો જે છે, ચોક જે છે, હવે ત્યાં તમે જોઈ શકો છો કે જે ખાડા પીડા છે ત્યાં હવે મેટલિંગ કેટલું નાખે છે અને કેવી રીતે કરાવે છે આખું જો તો હું આપને બતાવું છું. આજે જિજ્ઞેશભાઈ સભ્યશ્રીએ હા મેટલ નાખવાનું અત્યારે ચાલુ કર્યું છે. હવે આ કેટલી મેટલ નાખે છે અને કેવી રીતે, જો આ તમે જોઈ શકો છો, આજે ફાંગ કરતા બધા વાહનો થાય છે. હવે જોઈએ હવે કેટલી મેટલ નાખવામાં આવે છે એ આપણે આજે જો જીનપરાના જે આ પેન્ટર જે છે ભક્તિ, એની બાજુમાં જે આજે સ્કૂલ જે છે દિવાળીબેન, ત્યાં પણ આ ખાડા જે છે આજે જો બુરે તો વેરી ગુડ, બહુ સરસ આજે કામ ચાલુ છે. જિગ્નેશભાઈ નાગરેચાએ કામ હાથમાં લીધું છે. જો આ બધા ખાડા બુરે તો વેલ એન્ડ ગુડ. હે,
જિંદગીમાં ખાડા નહીં બુરાય.
જિંદગીમાં ખાડા નહીં બુરાય,
આવું ને આવું રહેવાનું.
આવું નવું રહેવાનું. જો ભાઈ, આ ભાઈ કહે છે કે આવું નવું રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે હવે આ કેટલા ખાડા બુરાઈ. આજે જિજ્ઞેશભાઈ નાગરેચા આજે બધા નખાવે છે આજે મેટલ. હવે તમે જોઈ શકો છો આટલા ખાડા બધા છે કે જે માણસોને અહીંથી હાલવું ને એ આજે દુષ્કર ઓલું થઈ ગયું છે. શું તમે જોઈ શકો છો આટલા બધા ખાડા પડ્યા છે. આજે જિજ્ઞેશભાઈ મેટલ નખાવે છે. જોઈએ આજે આ કેટલીક મેટલ નખાવે છે અને કેવી રીતે બધા ખાડા બુરાય છે એનું આપણે પાછું નિરીક્ષણ આપણે કરીશું બધું. શું જો ભરતસિંહભાઈ જે કહે છે ખાડા બધા પડ્યા છે એમ કહે છે. શું દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો આજે આપણે આવ્યા છે જીનપરાના જે મેઇન રોડ જે છે એની અંદરમાં ખાડાની અંદરમાં આજે મેટલિંગ ને એવું બધું જિગ્નેશભાઈ નાગરેચા કરાવી રહ્યા છે. ખૂબ સારું કામ કરી રહ્યા છે, આપણે એને બિરદાવી પણ છે. અને જેટલા ખાડા પડ્યા છે એને પણ હું બતાવું છું કે આવા ખાડા છે, જો એની અંદરમાં થઈ શકે તો વધુમાં વધુ મેટલિંગ થાય ને સારું થાય એના માટે મારે બધાને એક વિનંતી છે કે તમે સરસ મજાનું કામ કરો અને પ્રજાનું કામ થાય એના માટે વાત કરવાની છે. આજે હું તમને કહું છું કે BHATI TV કોઈના વિરુદ્ધમાં અમે કામ કરતા નથી. BHATI TV છે વાંકાનેરનું અને સમાજનું દર્પણનું કામ કરીએ છીએ. અમે જ્યાં પણ જ્યાં ત્રુટિ લાગતી હોય, જ્યાં ખરાબી લાગતી હોય ત્યાં BHATI TV હર હંમેશ એના જે પ્રશ્નો છે, લોક પ્રશ્નો જે છે એ ઉઠાવે છે અને અમે બે બાક અમે વાત કરીએ છીએ. અમે ડંકાની ચોટ ઉપર વાત કરીએ છીએ કે આ કામ તમારું ખોટું થાય છે અને ખોટું હોય ને ખોટું કહેવામાં અમે જરાય અમે પાછી પાની કરતા નથી. વોટ્સએપ ગ્રુપ ઊભું કર્યું છે. અરે વોટ્સએપ ગ્રુપ ઊભું શું, તમે આખું કદાચ વાંકાનેર ઊભું કરો ને તોય ભાટી ટીવીને કાંઈ વાંધો નથી આવવાનો, કારણ કે અમે સાચી વાત કરવાના છે. અમે સાચી વાત કરવાના છે અને સાચી વાત કરતા રહીશું અમે. એટલે મિત્રો તમે જે કાંઈ તમે સાચી વસ્તુને તમે સ્વીકાર કરો, કારણ કે જે સાચી વસ્તુ છે એ સાચી રહેવાની છે અને ખોટી વસ્તુ છે એ ખોટી રહેવાની છે. તો વોટ્સએપ ગ્રુપ કરો કે કોઈ પણ ગ્રુપ કરો, ભાટી ટીવીને કોઈ ફરક પડતો નથી. અમે જ્યારે સાચી વાત હશે ત્યારે અમે સાચી વાત કહેવાના છે અને કહેતા રહીશું એમ. એટલે દરેક જે બધા મિત્રો આ રીતે કરે છે તો અમને કાંઈ ફરક પડતો નથી. મિત્રો વાંકાનેરમાં ટ્રાફિક પણ તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક થતો જાય છે. માણસો વોટ્સએપ ગ્રુપ કરીને ભાટી ટીવીને ઓલું કરવાની ઓલી કોશિશ કરે છે, પણ ખરેખર આજે તમે વાંકાનેરમાં તમે ટ્રાફિક જુઓ, આજે રસ્તા જુઓ, આજે બધી જ આજ પરિસ્થિતિ એટલી બધી બગડી ગઈ છે કે જેની કોઈ સીમા નથી. મિત્રો શું આજે વાંકાનેરના એક પણ રસ્તા સારા નથી. તમે વોટ્સઅપ ગ્રુપમાં શું કરશો? તમે કોઈ સારી વસ્તુ બતાવી શકો એવો મને એમાં એક દાખલો તમે મને આપજો તમ તારે તમે તો હું તમારા જ ગ્રુપમાં સારી વસ્તુ હશે તો હું પણ ભાટી ટીવીમાં મૂકીશ તમ તારે હો. હા.
જો આ જે બધા ખાડા રહ્યા એની અંદરમાં બધા જો અત્યારે ભરવામાં આવે છે. શું એટલે ખરેખર જો આ ખાડા બધા જ આજે બધા પૂરા થઈ જાય તો ખૂબ સારું છે, કારણ કે એટલા બધા મોટા ખાડા પડી ગયા છે. શું જો આપ જોઈ શકો છો અત્યારે.
2 મિનિટ તમે હવે કામ કરો, બે ની ગાડી કરાવતો જવા દો, ટ્રાફિક હતો, આવા દ્યો.
જો
હા, એમ હલાવો ભાઈ, હલાવો.
જો આ બધા જ આજે મેટલિંગ નાખી અને રોડમાં જે પેચિંગ કરવાની જરૂર છે, આજે મેટલ નાખીને બધા કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
જો ખાડામાં પડે છે ને અહીંયા હજી થોડું નાખો, અહીંયા ટેકરો કરી નાખો.
જો બધા
આપણે ભરીને પેલા રાખો.
જો આજે આ પેચિંગ વર્ક આખું થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. જો આજે જિજ્ઞેશભાઈ, આજે તમે આ બધા રોડમાં તમે આજે બધા જે ખાડા પડ્યા છે એને આજે બધા બુરાવી દેશો કે કેવી રીતે બધા આપણે?
ના ના, આજે જીનપરામાં લગભગ બધા બુરાઈ જશે ખાડા, એકેય બાકી નહીં રહે. સાંજ લગીમાં બધા બુરાઈ જશે.
હે બરોબર. જિજ્ઞેશભાઈ, એક પ્રશ્ન તમને એ પૂછવાનો છે કે અમે તમને લગભગ 15-20 દિવસ પહેલાં મળ્યા હતા, ત્યારે આ નહોતું થયું, ત્યારે અમે તમને કીધું હતું કે ભાઈ તમે કરાવજો, બરાબર છે? આજે તમે મેટલિંગ કરો નાખો છો તો અમે BHATI TV બતાવે છે કે નથી બતાવતા તમે સારું કામ, બરાબર છે?
ના ના, બરોબર હોય હોય.
તો અમુક લોકો એવું BHATI TV સામે એક ગ્રુપ એવું બનાવ્યું છે કે BHATI TV ખોટા વિડીયો નાખે છે. ભાઈ, અમે ખોટું કામ કરી છીએ જિજ્ઞેશભાઈ?
ના ના, એ તો બરોબર છે,
હે, આજે તમે સારું કામ કરો છો તો અમે બતાવી છીએ ને.
બરોબર.
આજે BHATI TV એક અમે જે કામ કરી છીએ, અમે એક સમાજનું અમે સારું કામ કરીએ તો અમે સારું કામ પણ જિજ્ઞેશભાઈ બતાવીએ છીએ, બરાબર છે? અમે કોઈ પણ જો હું આ જિજ્ઞેશભાઈના માધ્યમથી પણ હું કહેવા માંગુ છું કે BHATI TV ક્યાંય પણ ખરાબ કામ કરતું હોય તમ તારે તો તમારે વોટ્સઅપ ગ્રુપ બનાવવાની કોઈ જરૂર નથી. તમ તારે તમે મને ડાયરેક્ટ આવીને તમે કહી શકો છો. જિજ્ઞેશ પીપળો પડ્યો તે દી જીતુભાઈ આવ્યા હતા, તે દિવસે અમે જીતુભાઈનું અમે એને બાઇટ સાથે અમે બતાવીએ છીએ, તમે સમજ્યા કે નહીં?
ના ના, બરોબર.
અમે કોઈ પણ અમે રાખતા નથી, અમે તો પ્રજાનું કામ થાય એવું કામ કરીએ છીએ જિજ્ઞેશભાઈ, બરાબર છે ને?
ના ના, બરોબર છે. પણ આમાં કેવું છે ભાટીભાઈ, ખબર છે કે આ બધું કામ રહ્યું ને કે ઓલું કે ને કે થોડુંક સિસ્ટમેટિક થતું.
હા હા હા
હવે જો આ વરસાદ આવી ગયો તો આ 2-3 દિવસ લગીને અહીંયા જેસીબી કે ટ્રેક્ટર જાય એવું નહોતું.
હા હા
આ જેવું થોડોક આજે ઉઘાડ થયો ને એટલે આજે કામ થઈ ગયું.
હા
નગરપાલિકા કામ કરવા માટે સક્ષમ જ છે ને નગરપાલિકાના લોકો અને જીતુભાઈને બધાય કે ને કે કામ કરવા માટે તૈયાર જ હોઈએ, પણ અમુક વખતે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી ગઈ હોય છે કે જેથી કરીને થોડું ઘણું લેટ થાય.
હા હમ
પણ હું તમને કહેવા માંગુ છું કે એક પણ નગરપાલિકાનું કામ બાકી નહીં રહે. થોડોક ટાઈમ લાગશે પણ બધુંય કામ એક નંબર થઈ જશે.
જો થતું હશે ને જિજ્ઞેશભાઈ, ત્યારે BHATI TV તમારે બે બાક અમે બતાવશું તમ તારે. પણ જ્યારે નહીં થતું હોય કે જ્યારે ઓલું એમાં ઊણો પડશે ત્યારે BHATI TV આંગળી તો ચીનશે જ જિજ્ઞેશભાઈ, બરાબર છે ને?
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. એ તો ઓલું કે ને કે
હા, એમ એટલે અમે છે ને અમારું કામ છે ને આંગળી ચીંધવાનું છે કે ભાઈ આ નથી થયું તો અમે એ બરાબર છે.
હા, હવે તમે જે જીનપરામાં મૂતેણીનો પ્રશ્ન હતો એ અત્યારે ભૂગર્ભનું પાછળથી આખું કામ ચાલુ છે.
જો આજે તમે કરો છો. હા હા હા,
હવે એ ભૂગર્ભનું કામ લગભગ 1-1.5 મહિનો થશે, કામ ચાલુ થઈ ગયું છે.
બરાબર છે,
એ પૂરું થશે એટલે ત્યાં આખી જે ભૂગર્ભની ગટર છે એ બુરાઈ જશે, માથે સ્લેબ આવી જશે, પાછળ મૂતેણીની અહીંયા જીનપરામાં મૂતેણી ચાલુ 100% 1.5-2 મહિનામાં થઈ જશે.
બરાબર, હા હા, સારું તો.
એટલે બધું કે ને કે ધીમે ધીમે કામ ચાલુ જ છે અત્યારે.
હા
અને બીજું એક એવું થાય છે કે કોન્ટ્રાક્ટ આપેલા હોય તો અત્યારે મજૂરની બહુ તકલીફ છે, મજૂર નથી મળતા, થોડુંક એના લીધે આ બધું લેટ થાય છે.
હા,
પણ 100% કે જીતુભાઈની પૂરી ઓલી કે ને કે ગણતરી એવી જ છે કે કંઈ પણ વાંકાનેરના નગરવાસીઓને કોઈ પણ જાતની તકલીફ ન રહે તેના માટે તે રાત દિવસ જોયા વગર કામ કરતા જોઈએ અને અમને સૂચના આપતા જોઈએ છે કે ભાઈ કોઈ પણ માણસની ફરિયાદ ન આવી જોઈએ, કે તમારી પાસે ફરિયાદ લઈને આવે તો તમારે જેમ તેમ જવાબ નથી દેવાના, પ્રજાના પ્રશ્ન સાંભળવાના છે અને વ્યવસ્થિત જવાબ દેવાના છે.
બરાબર
તમારાથી થાય તો કરો, નકર તમે મને કહો કાંઈ અટકતું હોય તો.
બરાબર છે, બરાબર.
એટલે પૂરેપૂરી 100% જીતુભાઈને વાંકાનેર પ્રત્યે લાગણી છે જ અને એ બધુંય કામ પૂરું કરશે, કાંઈ બાકી રહેવા દેશે નહીં.
ના ના, સારું. જો અમે તમારી વાતને અમે આ બધે બતાવવાના છે, બરાબર છે. અને હું તમને કહું છું કે જો BHATI TV ક્યાંય પણ ખોટું કરતું હોય તો જિજ્ઞેશભાઈ તમ તારે મારો કાન તમે પકડવાને છે ને તમને હું છૂટ આપું છું તમ તારે.
ના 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 ના.
અને બીજા વોટ્સઅપ જે ગ્રુપ બનાવ્યા છે મિત્રો, એ મારા મિત્ર છે, એને પણ હું કહેવા માગું છું કે તમે ડાયરેક્ટ મને તમ તારે તમારો વિડીયો તમે સારું કામ કર્યું હોય તો મને મોકલજો, હું તમને BHATI TVમાં બતાવીશ. તમારે કોઈ ગ્રુપ બનાવવાની જરૂર નથી તમ તારે. આજે જો આજે નગરપાલિકા જિજ્ઞેશભાઈની આગેવાનીમાં જો અત્યારે નાખે છે તો અમે બતાવી છીએ, અમે આજે બતાવી છીએ કે જો આજે આ કામ થઈ રહ્યું છે. અમે કોઈ ખોટું કામ કરતા નથી અને ખોટું કામ કરવાના નથી. અને જે ખોટું થતું હશે અહીંયા BHATI TV આંગળી ચીંધશે, ચીંધશે ને ચીંધશે જ એમ.